નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વાવ-થરાદના જસરા ગામે પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતાની હત્યા, એફએસએલની ટીમે તપાસ શરૂ કરી. વાવ-થરાદ જિલ્લાના જસરા ગામમાં હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ એવી પટેલના માતા પિતાની અજાણ્યા શખ્સોએ હત્યા કરી છે. દંપતી ઘરમાં સૂતું હતું, તે દરમિયાન આ ઘટનાને અંજામ આપી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. લૂંટના ઈરાદે હત્યા થઈ. મળતી માહિતી અનુસાર જસરા ગામે પીઆઈ એવી પટેલના પિતા વરધાજી અને માતા હોશીબેન પટેલની હત્યા થઈ છે. રાત્રે દંપતી ઘરમાં સૂતું હતું અને આ દરમિયાન અચાનક હત્યારાઓ ઘરમાં ઘૂસ્યા અને તીક્ષ્ણ હથિયાર વડે તેની હત્યા કરી હતી. લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે સમગ્ર ઘટનામાં અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટનાને લઈને એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરી રહી છે. આ ઉપરાંત પોલીસે રોડ પર રહેલા સીસીટીવી પણ તપાસ માટે લીધા છે. પીઆઈના માતા પિતાની હત્યાથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. TV 18 news Gujarati, Vav.